રાજકોટથી તો અમિત ખૂંટ આત્મહત્યા મામલે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુસાઇડ નોટનો FSL report આવ્યો છે. સુસાઇડ નોટમાં જે છેલ્લું પેજ હતું તેના અક્ષર મેચ અન્ય પેજ સાથે મેચ નથી થયા. FSL રિપોર્ટમાં સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે.
ઓય ઓય એટલે કયો?
ત્રણ પેજમાં અક્ષર અલગ અને ચોથા પેજમાં પણ અક્ષર અલગ જણાયા. પેજમાં લખાણ લખ્યું હતું, હું અનુભાના દબાણથી ગળે ફાંસો ખાઉં છું, સગીરા અને રાજદીપના ત્રાસથી મરું છું. ચોથા પેજમાં અનિરુદ્ધ જાડેજા, રાજદીપસિંહ જાડેજા સહિતના નામો લખેલા હતા.
ઓય ઓય એટલે કયો?
પોલીસે કોર્ટમાં FSL report જમા કરાવ્યો. અમિત ખૂંટ આત્મહત્યા કેસ મામલે rajkot જિલ્લા એસપી વિજયસિંહ ગુર્જરે મહત્વનું નિવેદન આપ્યું છે. FSL report આવી ગયો, પરંતુ તપાસ શરૂ હોવાથી માહિતી નહીં આપી શકીએ. અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને રિયાઝને ઝડપી ઝડપી પાડવાના બાકી છે.
ઓય ઓય એટલે કયો?
અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને અન્ય વ્યક્તિને ઝડપી પાડવા માટે તાલુકા તેમજ એલસીબી પોલીસની અલગ અલગ ત્રણ ટીમો બનાવી છે. આ કેસમાં સ્પેશિયલ પીપી અને આસિસ્ટન્ટ પીપીની નિમણૂક થઈ છે, જે કેસનો જલ્દીથી નિવેડો આવે તેવા પ્રયાસ કરાશે.
એટલે કયો?
એમાં અમિત ખૂંટ આપઘાત મામલામાં FSL તરફથી સુસાઇડ નોટનો report મળી ગયો અને નામદાર કોર્ટ તરફ એને ફોરવર્ડ કરવામાં આવ્યો છે અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે, અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ. તો એની તપાસ અમારી ટીમ કરી રહી છે અને આ એફએસએલની report છે એની માહિતી આપી નહીં શકાય, કેમ કે હવે તપાસ ચાલુ છે અને report મળી ગઈ અને નામદાર કોર્ટ તરફ ફોરવર્ડ કરવામાં આવ્યો છે. અને સરકારશ્રી તરફથી આ કેસમાં સ્પેશિયલ પીપી શ્રી ચેતન શાહની નિમણૂક થઈ છે અને આસિસ્ટન્ટ સ્પેશિયલ પીપી તરીકે શ્રી હિરણ પટેલની નિમણૂક થઈ છે. બંને સાથે અમારી વાત થઈ ગઈ અને બંનેને કેસના કેસ સંબંધિત વિગતો આપવામાં આવી છે.
સાહેબ, આ સમગ્ર પ્રકરણની વાત કરવામાં આવે તો એક મીડિયાને માહિતી મળી છે, FSL report જે છે એમાંથી એક પેજમાં અક્ષર મેચ નથી થતા, તો પોલીસ શું કાર્યવાહી કરશે હવે આ મામલે?
આમાં એફએસએલની report report બાબતમાં કોઈ માહિતી આપવામાં નહીં આવશે હવે, કેમ કે તમામ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે અને ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશનની જો પણ વાતો હોય એ શેર નહીં કરી શકાય. તો ઓફિશિયલી જેમ જેમ આપણામાં પ્રોગ્રેસ તમારી સાથે શેર કરી શકું, આ આપણે તમને આમંત્રિત કરીને શેર કરીશું.
સાહેબ, કુલ કેટલી ટીમો અત્યારે કામે લાગી છે? ત્રણ આરોપી હજુ પણ ફરાર છે, કેટલા સમયમાં કઈ અંદાજ?
આપણ અમારે તાલુકાની અને એલસીબીની ટીમ આમ પર કામ કરી રહી છે.
બાહેંધરી છે તે પણ આપી છે ને એસઆઈટીની રચના કરવામાં આવશે તેવી પણ ખાતરી.